ઘાટવડ કન્યા પ્રાથમિક શાળામાં કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારે ગુજરાતના છેવાડાના ગ્રામીણ ક્ષેત્રના બાળકોમાં પ્રાથમિક વિભાગથી આધુનિક કોમ્પ્યુટર ટેકનોલોજી અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં ઉચ્ચ શિક્ષણ મેળવતા થાય ત્યારે ગુજરાતનો વિદ્યાર્થી વર્તમાન પ્રવાહ સાથે કદમથી કદમ મિલાવી આગળ વધી શકે એવા ઉમદા હેતુ સાથે વિકાસ પંથે આગળ વધતી ગુજરાત સરકાર અને ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા મિશન સ્કૂલ ઓફ એક્સલેન્સ અંતર્ગત એટલે કે આઈસીટી દરેક શાળાઓમાં આધુનિક કોમ્પ્યુટર લેબ આપવામાં આવી છે.
અઠવાડિયામાં દરેક ધોરણનો એક તાસ હોય, એટલે એક તાસમાં બધા જે પોતપોતાની રીતે શીખડાવે છે. એટલે શરૂઆત ગયા અઠવાડિયાથી કરી દીધી છે. તો કોમ્પ્યુટર અત્યારે આપણો ટેકનોલોજીનો
જે તે વખતની યાદશક્તિ તો હતી, પણ એનો ઉપયોગ કર્યો તો આ બધું.
ખાલી સામાન્ય માહિતી હતી તો પણ અત્યારે માની લો કે એનું કોમ્પ્યુટર ચાલુ બંધ કરવાથી માંડી કે એનો ઉપયોગ.
ની અંદર મિશન સ્કૂલ ઓફ એક્સેલન્સ અને આઈસીટી લર્નિંગ લેબનું સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે, જેની અંદર 15 જેટલા કોમ્પ્યુટર છે, ખુરશી અને પૂરેપૂરી લેબ ઇન્ટરનેટ સહિત. તો એનું આજે સરપંચશ્રી દ્વારા, ઉપસરપંચ અને ગામના આગેવાનો દ્વારા ઉદ્ઘાટન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કમ્પ્યુટર જે લેબ છે એનો લાભ 6થી 8ના વિદ્યાર્થીઓ બેઝિક નોલેજ મેળવશે અને ભવિષ્યમાં કમ્પ્યુટર ક્ષેત્રે પણ ગ્રામીણ કક્ષાના બાળકો પાછા ન રહી જાય એટલા માટે સરકારશ્રી દ્વારા આપવામાં આવેલું છે.